નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ તેર જૂન બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ. આજે મીન રાશિમાં ચંદ્રનું સંક્રમણ, વૃષભ સહિત ચાર રાશિઓને અપાર લાભ આ મળશે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે મીન રાશિનો મિશ્ર દિવસ રહેશે. જો કે વૃષભ રાશિના લોકોને અચાનક લાભ થઈ શકે છે. જાણો તમારું રાશિફળ શું કહી રહ્યું છે. તમારું રાશિફળ. આજે ચંદ્રનો સંચાર મીન રાશિમાં થવા જઈ રહ્યો છે. આ સાથે મીન રાશિના લોકો લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે, જ્યારે વૃષભ રાશિના લોકોને આજે અચાનક લાભ મળશે. આ સાથે જ વૃશ્ચિક રાશિના લોકો માટે દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. ચાલો જાણીએ કે મેષથી મીન સુધીની તમામ રાશિઓ માટે દિવસ કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકોએ આજે પોતાનો સ્વ સ્વભાવ સરળ અને સરળ રાખવાનો પ્રયાસ કરવો પડશે. વાસ્તવમાં આજે તમારા સ્વભાવના કારણે ઘરમાં અશાંતિનું વાતાવરણ બની શકે છે. આ સાથે આજે તમારે તમારા નારાજ પરિવારના સભ્યોને શાંત કરવા માટે વધુ પૈસા ખર્ચવા પડશે. સાંજ પછી તમામ પ્રકારના આનંદની પ્રાપ્તિને કારણે મન આનંદથી ભરેલું રહેશે, પરંતુ પોતાના કે પરિવારના સ્વાસ્થ્યમાં અચાનક બગાડ થવાથી વિખવાદની સ્થિતિ સર્જાશે. આજે ખર્ચામાં સંયમ રાખવો, નહીંતર પાછળથી આર્થિક સમસ્યા થઈ શકે છે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભૂખ્યા લોકોને ભોજન કરાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકોને આજે બેસીને કોઈ પણ સ્વરૂપે અચાનક લાભ મળશે.
ધીમી દિનચર્યાના કારણે દિવસનો પ્રથમ ભાગ થોડો ઓછો લાભદાયક રહેશે, પરંતુ આ પછી મોટા ભાગે તે તમારા મગજમાં રહેશે, જે ક્યાંકને ક્યાંક મુશ્કેલી તરફ દોરી જશે. આજે તમારે જમીન, મકાન અથવા સ્થાવર સંપત્તિના જાળવણી માટે અન્ય કોઈપણ રીતે ખર્ચ કરવો પડશે. ઘરનું વાતાવરણ ધાર્મિક રહેશે. મિત્રો અને સંબંધીઓના આગમનથી ઉત્સાહ વધશે. આજે આપણે કામ અને વ્યવસાયમાં વધુ સમય ફાળવી શકીશું નહીં. તેમ છતાં થોડા સમયમાં ખર્ચા વસૂલ કરી લઈશું. મહત્વપૂર્ણ કાર્યને મુલતવી રાખવો મુલતવી રાખશો નહીં, નહીં તો પૂર્ણ થવામાં શંકા રહેશે. આજે તમને સારું ભોજન, વાહન અને સુખ મળશે, પરંતુ કોઈની સાથે મતભેદ થઈ શકે છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતી કે ઉમાની પૂજા કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો આજે ખૂબ જ સંતુષ્ટ રહેશે. જો કે આ રાશિની કેટલીક મહિલાઓ થોડી ઉદાસ રહી શકે છે. કાર્યક્ષેત્રમાં આજે વિલંબ થશે, પરંતુ તેની વધુ અસર નહીં થાય. બપોરના કામકાજમાં અચાનક આવેલી તેજીને કારણે તમે ઘણા દિવસોથી અટવાયેલી તમારી ઈચ્છાઓ પૂરી કરી શકશો. પરંતુ રોજબરોજના ખર્ચાના અતિરેકને કારણે તમે બચત કરી શકશો નહીં. ઘરમાં નાણાકીય સમસ્યાઓ પતિ પત્ની વચ્ચે મતભેદનું કારણ બનશે. સાંજ પછીનો સમય છેલ્લા ઘણા દિવસો કરતાં સારો રહેશે. ખુશીઓ વધશે. વાહન અથવા અન્ય સાધનો સાથે અકસ્માત થવાની સંભાવના છે, સાવચેત રહો. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ તમારા વ્યક્તિત્વમાં ચમક લાવશે. જો કે તમારી જીદ પરિવારના કેટલાક સભ્યોને નુકસાન પહોંચાડી શકે છે. ઘરનું શાંતિપૂર્ણ વાતાવરણ પણ ખરાબ રહેશે. નોકરી ધંધામાં લાભની શક્યતા ઓછી છે.
આજે ભૂલથી પણ બિઝનેસમાં રોકાણ ના કરો, નુકસાન થઈ શકે છે. થોડા સમય સિવાય ઘરમાં ઉત્સવનું વાતાવરણ રહેશે. આજે પ્રવાસ પર જાઓ જ્યારે તે ખૂબ જ મહત્વપૂર્ણ હોય. જો શક્ય હોય તો મુસાફરી ટાળવી વધુ સારું રહેશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સવારે તાંબાના વાસણમાંથી ભગવાન સૂર્યને જળ અર્પિત કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ પરિસ્થિતિમાં થોડો સુધારો લાવવાનો છે, પરંતુ ઈચ્છાઓની પરિપૂર્ણતામાં હજુ પણ કેટલાક અવરોધો આવશે. બપોર પહેલાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન નિર્ણય ન લેવો, નહીંતર અધૂરો રહી શકે છે. વ્યવસાયિક અથવા સામાજિક ક્ષેત્રમાં લોકો તમને નીચે લાવવાનો પ્રયાસ કરશે. તમે તેમની અવગણના કરો તે વધુ સારું છે, નહીં તો તમારા મનની નકારાત્મકતા આવનારા સમય માટે નુકસાનકારક રહેશે. સાંજ પહેલાંનો સમય રાહતથી ભરેલો રહેશે. ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે અને ઘરમાં પૂજાપાઠના પ્રસંગો બનશે. સ્વાસ્થ્ય આજે સારું રહેશે. ઠંડી વસ્તુઓનું સેવન ટાળો. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ ચંદનનું તિલક લગાવો અને તાંબાના વાસણમાં ભગવાન શિવને જળ ચડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ પરિસ્થિતિમાં થોડો સુધારો લાવવાનો છે, પરંતુ ઈચ્છાઓની પરિપૂર્ણતામાં હજુ પણ કેટલાક અવરોધો આવશે. બપોર પહેલાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન નિર્ણય ન લો નિર્ણય ન લેવો, નહીંતર અધૂરો રહી શકે છે. વ્યવસાયિક અથવા સામાજિક ક્ષેત્રમાં લોકો તમને નીચે લાવવાનો પ્રયાસ કરશે. તમે તેમની અવગણના કરો તે વધુ સારું છે, નહીં તો તમારા મનની નકારાત્મકતા આવનારા સમય માટે નુકસાનકારક રહેશે. સાંજ પહેલાંનો સમય રાહતથી ભરેલો રહેશે. ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે અને ઘરમાં પૂજાપાઠના પ્રસંગો બનશે. સ્વાસ્થ્ય આજે સારું રહેશે. ઠંડી વસ્તુઓનું સેવન ટાળો. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ ચંદનનું તિલક લગાવો અને તાંબાના વાસણમાં ભગવાન શિવને જળ ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકો માટે દિવસ થોડો પરેશાની ભર્યો રહેવાનો છે. આજે તમારે કેટલાક આવા કામ કરવા પડી શકે છે. કાર્યક્ષેત્રમાં તમને અનુકૂળ વાતાવરણ મળશે. આજે તમને અધૂરા કાર્ય પૂર્ણ કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આજે તમારા પિતા તમારા કોઈ કામથી નારાજ થઈ શકે છે. જો કે ઘરના અન્ય સભ્યો તમારાથી ખુશ રહેશે. આજે ઘરેલું ખર્ચામાં વધારાને કારણે બજેટને અસર થશે. મિત્રો અને પરિચિતો સાથે ભેટ અને સ્નેહની આપેલી આપેલી થશે. સ્વાસ્થ્ય આજે સારું રહેશે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. દૃશ્યમાન દેવતા ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકોનો વ્યવહાર આજે ઘણો સારો રહેશે. જો કે આજે તમે કામ કરવામાં ખૂબ આળસુ રહેશો. આજે સખત મહેનતથી બચવાનો પ્રયાસ કરશો. સત્તા બપોર પછી સત્તા બપોર સુધી એક યા બીજા કારણસર વધુ મહેનત કરવી પડશે. બપોર પછી તમારું સ્વાસ્થ્ય બગડવાનું શરૂ થશે, તેથી જરૂરી કામ પહેલાં જ કરી લો. સખત મહેનત પછી જ તમને કામકાજના ધંધામાં નફો મળશે. પતિ પત્ની વચ્ચે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે. સાંજ પછી સ્વાસ્થ્ય સારું નહીં રહે તો પણ મનોરંજનની તકો હાથમાંથી જવા ન જવા નહીં દે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકોનો આજનો દિવસ કામથી ભાગવામાં વ્યર્થ પસાર થશે. ઘરેલું કામને લઈને કોઈની સાથે વિવાદ થશે અને તેની અસર બપોર સુધી મન પર રહેશે અને તે પછી જ સ્થિતિ સામાન્ય થશે. આજે તમારું સામાજિક વર્તુળ વધશે, પરંતુ દુષ્ટ સ્વભાવના લોકોની સંગતથી દૂર રહો, નહીં તો તમે તમારું તેમજ તમારા પરિવારના સભ્યોનું અપમાન કરશો. આજે મહિલાઓને અન્ય દિવસો કરતાં વધુ કામ કરવું પડશે. જરૂરિયાતના સમયે સહયોગ ન મળવાથી મનમાં ચીડ રહેશે, જેના કારણે થોડા સમય માટે ઘરમાં અશાંતિ રહેશે. બપોરથી સાંજ સુધીનો સમય મનોરંજનમાં પસાર થશે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણને માખણ મિશ્રી અર્પણ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો આજે તેમના કામ પ્રત્યે ઓછા ગંભીર રહેશે. દિવસની શરૂઆતથી આળસ તમારા પર પ્રભુત્વ જમાવશે. આજે નોકરી ધંધામાં વધુ અપેક્ષા ન રાખો. હજુ પણ જરૂરિયાત મુજબ પૈસા પ્રાપ્ત થશે. સાંજે સ્વાસ્થ્ય ફરી નરમ રહેશે, પરંતુ ઉપેક્ષા ધાર્મિક લાગણીઓ વધશે. ધાર્મિક ક્ષેત્રની યાત્રા કરવી. રાત્રિનો સમય આનંદમાં પસાર થશે. આજે ખર્ચાઓ પર નિયંત્રણ રહેશે. આજે ભાગ્ય પાંસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો આજે કામને લઈને ખૂબ જ મૂંઝવણમાં રહેશે. આજે તમારા કાર્યક્ષેત્રમાં કામની ગતિ ધીમી રહેશે. આજે તમારો ખર્ચ ખર્ચ ઘણો વધારે રહેશે, જેના કારણે તમારું બજેટ બગડી શકે છે. આજે તમારું પારિવારિક જીવન ખૂબ પ્રભાવિત થવાનું છે. ઘરનું વાતાવરણ દરેક ક્ષણે બદલાતું રહેશે અને સહકારના અભાવે મતભેદ વધશે. પિતા કે વડીલ વ્યક્તિના સ્વાસ્થ્ય પર ખર્ચ કરવો પડશે.
પરંતુ ભવિષ્ય માટે સારું માર્ગદર્શન પણ મળશે. લાંબી મુસાફરીની યોજનાઓ આજે મનમાં રહેશે મનમાં રહે તેવી શક્યતા છે. હજુ પણ કોઈ ટૂંકું પ્રવાસ અથવા ધાર્મિક પ્રવાસ ચોક્કસ થશે. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ જાપ માલાનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે મીન રાશિના લોકોના સંબંધીઓનું વર્તન તમારા સ્વભાવ પર નિર્ભર રહેશે. આ સાથે આજે તમે તમારા પારિવારિક જીવન અને વ્યવસાયિક જીવન વિશે મૂંઝવણમાં છો. ઘરમાં દરેક ક્ષણે પતિ પત્નીનો સ્વભાવ બદલાવાથી વિખવાદ જેવી સ્થિતિ સર્જાશે. કાર્યક્ષેત્રથી ઘણી આશાઓ રહેશે, પરંતુ ભૂતકાળમાં થયેલી ઘણી ભૂલોને કારણે આજે તમારે પસ્તાવો કરવો પડશે. આવક ઓછી હોવાના કારણે ખર્ચાઓ પૂરા થઈ શકશે નહીં. બપોરનો સમય ઘણો ખર્ચાળ રહેશે. ઘરેલું જરૂરિયાતો પૂરી કરવામાં ઉતાવળ ન કરવી, નહીંતર ઝઘડો થઈ શકે છે. તેમજ તે જ સમયે આજે તમારું સ્વાસ્થ્ય સામાન્ય રહેવાનું છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે જ તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.